ડિંડોલી વિસ્તારમાં આવેલા પ્રિયંકા સોસાયટીમાં તારીખ ત્રીસમી ડિસેમ્બર બે હજાર વીસના રાત્રિના સમયે ચોરીનો બનાવ બન્યો હતો. તસ્કરોએ રાત્રિના સમયે સોસાયટીના અલગ અલગ મકાનમાં ત્રાટકીને ચોરીનો પ્રયાસ કર્યો હતો, જેમાં એક મકાનમાંથી રોકડા રૂપિયા, લેપટોપ, મોબાઈલ ફોન સહિતની વસ્તુઓની ચોરી કરવામાં આવી હતી. આ તસ્કરોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન મુજબ ઘરફોડ સ્કોડે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે પાંડેસરા જીઆઈડીસીના પીટી ડાઇંગ મિલ પાસેના તુલસી રેસ્ટોરન્ટ પાસેથી સુજીત ઉર્ફે સુનિલ ઉમાશંકર ઉર્ફે બાબુ બિન તથા બાબુરાજ ઉર્ફે બાબુ હકીમુદ્દીન શેખને ઝડપી લીધા હતા. પકડાયેલા બંને આરોપીઓ પાસેથી પોલીસે સેમસંગ આઈફોન નંગ એક તથા રોકડા ત્રાણુંસો રૂ મળી કુલ સોળ હજાર ત્રણસોની મત્તા કબજે કરી હતી. આરોપીની પૂછપરછમાં તેમણે જણાવ્યું હતું કે આરોપી સુજીત ઉર્ફે સુનિલ અગાઉ પણ ઘરફોડ ચોરીના અનેકો ગુનામાં પકડાયો હતો. બંને સાથે મળીને ત્રીસમી ડિસેમ્બર બે હજાર વીસના રોજ પ્રિયંકા સોસાયટીના જુદા જુદા મકાનમાં પ્રવેશ કરી ચોરી કરી હતી. તે ચોરીમાં એક બેગમાં લેપટોપ, રોકડા રૂપિયા પિસ્તાલીસ હજાર તથા બીજા મકાનમાંથી મોબાઈલ ફોન મળી ચોરીનો ભાગ પાડીને દસ હજાર સુજીતને તથા દસ હજાર બાબુ શેખને આપ્યા હતા તેવી કબૂલાત કરી છે. Azhar Qureshi, G twenty News.